ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનનું વર્ષનું પહેલું સેટેલાઇટ મિશન ફેલ થયું છે. સોમવારે સવારે 10:18 વાગ્યે આંધ્રપ્રદેશના હરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી PSLV C-62 rocket Anvesha સહિત 15 સેટેલાઇટ લઈને ઉડાન ભરી હતી. ગુજરાત માટે આજે એક સુવર્ણ અક્ષરે લખવા જેવી ક્ષણ છે. ભારતના અંતરિક્ષ ઇતિહાસમાં પ્રથમ વખત શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સંપૂર્ણપણે તૈયાર કરવામાં આવેલ સંસ્કાર સેટ 1 સ્ટુડન્ટ સેટેલાઇટ આજે સવારે 10:17 કલાકે શ્રી હરિકોટાથી અવકાશમાં ઝંપલાવે તે પહેલા મિશનના ત્રીજા સ્ટેજમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે સેટેલાઇટ તેના નિર્ધારિત ઓર્બિટમાં સ્થાપિત થઈ શક્યો નહીં. ઇસરોના જણાવ્યા મુજબ મિશનના ત્રીજા સ્ટેજમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે સેટેલાઇટ તેના નિર્ધારિત ઓર્બિટમાં સ્થાપિત થઈ શક્યો નહીં અને તે રસ્તો ભટકી ગયો હતો. ઇસરોના વડા ડોક્ટર વી નારાયણે એક નિવેદન જાહેર કર્યું છે કે ત્રીજા સ્ટેજમાં સમસ્યા આવી અને રોકેટની દિશા બદલાઈ ગઈ. સંસ્કારધામ સંસ્થા આ ઐતિહાસિક સિદ્ધિ પાછળ અમદાવાદની સંસ્કારધામ સંસ્થાના તેજસ્વી વિદ્યાર્થીઓની મહેનત રહેલી છે. આ પ્રોજેક્ટની સૌથી વિશેષ વાત એ છે કે ધોરણ 7થી 12ના વિદ્યાર્થીઓએ આ મિશનમાં શરૂઆતથી અંત સુધી પ્રત્યક્ષ કામ કર્યું છે. જે ઉંમરે બાળકો સામાન્ય રીતે પાઠ્યપુસ્તકો વાંચતા હોય છે, તે ઉંમરે આ વિદ્યાર્થીઓએ જટિલ સેટેલાઇટ ટેકનોલોજી ઉપર કામ કરીને વિશ્વને પોતાની તાકાત બતાવી છે.
We had attempted the PSLV C62 EOS N1 mission. The PSLV vehicle is a four-stage vehicle with two solid stages and two liquid stages. The performance of the vehicle up to the end of, close to the end of third stage was as expected. Close to the end of the third stage, we are seeing little more disturbance in the vehicle roll rates, and subsequently there is a deviation observed in the flight path. We are analyzing the data and we shall come back at the earliest.
ઇસરોના જણાવ્યા મુજબ મિશનના ત્રીજા સ્ટેજમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે સેટેલાઇટ તેના નિર્ધારિત ઓર્બિટમાં સ્થાપિત ના થઈ શક્યો અને તે રસ્તો ભટકી ગયો. ઇસરોના વડા ડોક્ટર વી નારાયણે એક નિવેદન જાહેર કર્યું હતું. ઇસરોએ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું છે કે PSLV C62 મિશનના PS3 તબક્કાના અંતે એક મુશ્કેલી પડી છે. વિગતવાર તપાસ શરૂ કરવામાં આવી છે. ઇસરોનું PSLV C62 mission fail થયું છે. ઇસરોના વડા વી નારાયણે જણાવ્યું હતું કે સેટેલાઇટ સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો, બીજો સ્ટેજ પણ સફળ રહ્યો, પરંતુ ત્રીજા સ્ટેજમાંથી ડેટા મેળવવાનું મુશ્કેલ બન્યું. તે રસ્તો ભટકી ગયું હતું. મિશનનો ચોથો સ્ટેજ શરૂ થયો, પરંતુ તે પછી કોઈ જ અપડેટેડ ડેટા મળ્યા નહીં. અમે ડેટાનું વિશ્લેષણ કરી રહ્યા છીએ.
મારું નામ સલોની વ્યાસ છે. હું લક્ષ્મણ જ્ઞાનપીઠ ફાઉન્ડેશન સંસ્કારધામમાં સિનિયર કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવું છું. આજે અમારા સૌ માટે આનંદ અને ગૌરવની ક્ષણ છે. લક્ષ્મણ જ્ઞાનપીઠ સંસ્કારધામ ભારતનું પહેલું student made satellite Sanskar Sat 1 launch કરવા જઈ રહ્યું છે. એ અમારા સૌ માટે એક અભૂતપૂર્વ સિદ્ધિ છે. આ સંસ્કાર સેટ 1 જે છે એ સંસ્થાની અટલ ટિંકરિંગ લેબમાં વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવ્યું છે, જેની પાછળ ઇસરો, ઇનસ્પેસ અને ક્યુબિસેટ એરોસ્પેસના વૈજ્ઞાનિકોનું માર્ગદર્શન રહેલું છે. વિદ્યાર્થીઓએ સંસ્કાર સેટ બનાવવા માટે ડિઝાઇનિંગથી માંડી ફેબ્રિકેશન, એનું એસેમ્બલિંગ, એનું ટેસ્ટિંગ અને લોન્ચિંગ સુધીની તમામ પ્રક્રિયાઓમાં વિદ્યાર્થી મિત્રો અગ્રેસર અને એક્ટિવલી પાર્ટિસિપેટેડ રહ્યા છે. સંસ્કાર સેટ 1 એ NEP 2020 અંતર્ગત એક્સપિરિયન્શિયલ લર્નિંગ અને કહેવા જઈએ તો સ્ટેમ એજ્યુકેશનના આયામને સાર્થક કરે છે. આ સંસ્કાર સેટ 1 એ આકાશમાં કૃત્રિમ તારાની જેમ ઝળહળશે અને પૃથ્વી ઉપરથી બાયનોક્યુલર દ્વારા આપણે સૌ એને નિહાળી શકીશું. આ અભૂતપૂર્વ સિદ્ધિ માટે સંસ્કારધામ પરિવાર ગૌરવ અનુભવે છે. આ સિદ્ધિની પાછળનું શ્રેય જે છે એ સંસ્કારધામના દૂરદર્શી અને દ્રષ્ટિવંત પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, તમામ આદરણીય ટ્રસ્ટીગણ, સંસ્થાના એકેડેમિક ડાયરેક્ટર શ્રી મનીષભાઈ ઝાલા સાહેબ, સંસ્થાના તમામ પ્રધાન આચાર્ય શ્રી, ઉપપ્રધાન આચાર્ય શ્રી, તમામ શિક્ષકગણ, તમામ વૈજ્ઞાનિક માર્ગદર્શકો તેમજ વિદ્યાર્થી મિત્રો અને વાલીઓના અભૂતપૂર્વ પ્રયત્નોનું આ પરિણામ છે. 2 વર્ષની આ જર્ની જે છે એની વાત કરું તો માર્ચ 2023થી અટલ ટિંકરિંગ લેબમાં જર્નીની શરૂઆત થઈ અને ગત 25 ડિસેમ્બર 2025ના રોજ આ સંસ્કાર સેટ 1નું ફ્લેગ ઓફ સેરેમની પણ શરૂ થયું અને એને પૂર્ણ થયું. ઉપરાંત આજે ગૌરવપૂર્ણ દિવસે 12 જાન્યુઆરી 2026, જ્યારે રાષ્ટ્રીય યુવા દિવસ છે, પરમ પૂજનીય શ્રી સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિના દિવસે આજે આપણે સંસ્કારધામ સંસ્કાર સેટ 1ને શ્રીહરિકોટા PSLV C-62 એ જે યાન છે તેના દ્વારા અવકાશ તરફ એ પ્રયાણ કરશે અને સફળતાપૂર્વક લોન્ચ કરવા જઈ રહ્યા છે. તો આ તમામ સિદ્ધિ પાછળ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત 75 વર્ષની ઉજવણી સંદર્ભે વિદ્યાર્થીઓ, જે ભારતના વિદ્યાર્થીઓ છે, એના દ્વારા જે સંસ્કાર સેટ લોન્ચ કરવાની વાત કરી હતી તે અમારા સૌ માટે એક પ્રેરક બળ બની રહ્યું અને સંસ્કારધામના વિદ્યાર્થીઓ દ્વારા ભારતનું પ્રથમ સ્ટુડન્ટ મેડ સેટેલાઇટ સંસ્કાર સેટ 1 એ લોન્ચ થયું છે. તો આ અભૂતપૂર્વ સિદ્ધિ ત્યારે જ શક્ય બની છે કે જ્યારે ઉત્તમ માર્ગદર્શન મળે ત્યારે વિદ્યાર્થીઓ તેમના સપનાને સાકાર કરી શકે.